સુરતમાં પ્રેમિકા સાથે RTO ઇન્સ્પેક્ટરને રંગે હાથ ઝડપી પાડનાર પત્નીએ પતિ, તેની પ્રેમિકા અને સાસુ સસરા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. સુરતમાં પતિ, પત્ની અને વોનો એક કિસ્સો સામે આવ્યો હતો અને તે પોલીસ મથકે પહોંચ્યો હતો. પત્નીને છોડી પ્રેમિકા સાથે રંગરલિયા મનાવતા RTO ઇન્સ્પેક્ટરને ફોરેસ્ટ અધિકારી પત્નીએ રંગે હાથ પકડ્યા હતા. આ સાથે પત્નીએ પ્રેમિકાના ઘરમાંથી પતિને બહાર કાઢીને વિડીયો પણ બનાવ્યો હતો. આ વિડીયો વાયરલ થયો હતો, જે તે દિવસે આ મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. જોકે તે દિવસે ફરિયાદ નોંધાઈ ન હતી. આજે ફોરેસ્ટ અધિકારી પત્ની દ્વારા RTO ઇન્સ્પેક્ટર, પતિ, તેની પ્રેમિકા અને સાસુ વિરુદ્ધ અત્યાચાર અને એટ્રોસિટીની ફરિયાદ નોંધાવવામાં આવી છે. અડાજણ પોલીસ દ્વારા ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક મહિલા દ્વારા ફરિયાદ આપવામાં આવેલી છે, જેમાં ચાર આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેમાં એક આરોપી નિકુંજ ગોસ્વામી છે, જે એમના પતિ છે અને આરટીઓમાં ફરજ બજાવે છે. આ સિવાય એના સાસુ સસરા અને જે નિકુંજ ગોસ્વામી છે એને જે બહેન સાથે સંબંધ છે, જે મહિલા સાથે, એ મહિલા વિરુદ્ધ એમણે ફરિયાદ આપેલી છે, જેમાં 498 ક અને એટ્રોસિટી એક્ટ મુજબની ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેમાં એમની રજૂઆત મૂળ એમને જાતિ વિષયક શબ્દો બોલવા બાબતે તથા પ્રોપર્ટીમાં જે ભાગ છે એ ભાગ લઈ લેવા માટે એમને મારઝૂડ કરતા હતા એવી રજૂઆત છે. અને એમના પતિના અન્ય સ્ત્રી મહિલા સાથે સંબંધ હતા, એ મહિલા દ્વારા પણ એમને જાતિ વિષયક શબ્દો બોલી અને અપમાન કરેલી છે એવી રજૂઆત કરવામાં આવેલી છે. એ અનુસંધાને ગુનો અડાજણ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી છે અને તપાસ છે એ એસીપી એસસી એસટી સેલ તરફ મોકલી આપવામાં આવેલી છે.
સાહેબ, આરોપી કોણ છે અને કોઈ ઇતિહાસ છે ખરો એનો? આરોપી કોણ છે?
આરોપીમાં જે ચાર નામ છે એમાં એક જે એમના પતિ છે એ આરટીઓમાં ફરજ બજાવે છે. બાકી એમના સાસુ સસરા છે અને એક જે નિકુંજ ગોસ્વામી છે એમને મહિલા મિત્ર છે.
Bureau report, S24 news, Surat.